હાલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે દાદાની વિદાયના દિવસો આવી ગયા, તો હાલ આપણે છીએ અમરનગર મુકામે અને દાદાનું 10 દિવસ પૂજન અર્ચન અને કાર્યક્રમો ઘણા બધા કર્યા એ મિત્રોએ. તો આપણે મિત્રોને પૂછીશું કે ભાઈ, કેવો કેવો તમે લોકોએ આનંદ કર્યો. બીજું, મારા Raj Studio ફેસબુકને 96,000 ફોલોવર્સ હતા. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. 4000 ફોલોવર્સ બાકી છે મિત્રો, ફટાફટ કરો Raj Studio follow, like. આપણે મળીએ અમરનગરના મિત્રોને અને એને કેવો કેવો આનંદ કર્યો, દાદાને કેવા કેવા લાડ લડાવ્યા એ જાણવાનો પ્રયાસ કરીએ. તો ચાલો કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ અમરનગર મુકામે અને રોડ ગેટના ખૂણે જ દાદાનું સ્થાપન કર્યું છે મિત્રોએ. આ રોડ છે એ દેવળા તરફ જાય છે, દેવળા સુલતાનપુર. મિત્રો બધા ખુશીથી તૈયારી કરી છે સરસ મજાની અને દાદાની આજ વિદાયની તૈયારી હાલે છે. તો આપણે મળીએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. સરસ. આ બધા આપણે જોઈ રહ્યા છીએ મિત્રોએ 10 દિવસ દાદાને ખૂબ લાડ લડાવ્યા છે. આ વિસ્તારના તમામ પરિવારો, જો કે આખા ગામના પરિવારોએ આ દાદાને લાડ લડાવ્યા છે. તો આપણે મિત્રોને પણ પૂછીશું કે ભાઈ, કેવો કેવો આનંદ કર્યો. પહેલાં દાદાના દર્શન કરીએ. સરસ મજાના, સરસ મજાની મોટી મૂર્તિ બેસાડી છે દાદાની અને હાલ પૂર્ણાહુતિનો આજનો દિવસ છે એટલે એ લોકો મિત્રો બધા એમાં મહેનત કરી રહ્યા છે. મળીએ તમામ મિત્રોને કે જેઓએ 10 દિવસ બહાર નથી ગયા, ફરવા નથી ગયા, દાદાને લાડ લડાવવા આઈને દાદાના આંગણામાં પડ્યા રહ્યા છે. આ પણ મિત્રો છે આ બાજુના. કોને પૂછું ભાઈ મિત્રોમાં? રવિભાઈને. કાંઈ વાંધો નહીં. રવિભાઈ, કેવો આનંદ કર્યો દાદાને લાડ લડાવીને?
ચોથના દિવસે અમારે ગણપતિ બાપાની મૂર્તિનું આયોજન કર્યું છે અને રામા મંડળ પણ રમાડ્યું, ધૂન, કીર્તન, ગીત, આયોજન પણ મોટા પાયે આ સાથીઓ બધાએ મિત્ર સર્કલ ભેગા થઈને અને આયોજન ખૂબ આનંદથી કર્યું છે. બધાનો સાથ સહકાર, ગામનો, ભાઈઓ બહેનોનો, વડીલોનો, બધાનો આભારથી આયોજન ગણપતિ બાપાનું કરેલ છે અને દર વર્ષે અમે કરી છીએ અહીંયા.
આ કેટલામું વર્ષ છે?
ત્રીજું વર્ષ છે.
તમારા આજુબાજુના ગામના બહેનો, દીકરીઓ બધા આવતા છે ને ગરબા?
દર્શન કરવા બધા આવે, આજુબાજુના આવે, રામ મંડળ પણ જોવા આવ્યા હતા.
આજે 10 દિવસ તમે આનંદ કર્યો, આજ કેવું થાય છે એમ કે ભાઈ દાદા કાલથી તો દાદા નહીં હોય?
કાલથી તો દાદા નહીં હોય. આજ ઉમંગ છે આજ બધાને અહીંયા પધરાવા જવાનું.
સરસ. બધા મિત્રોએ મળી અને દાદાને ખૂબ લાડ લડાવ્યા છે.
લાડ લડાવ્યા.
સરસ. ચાલો મિત્રો, આજે એક વધુ ગણપતિ દાદાના આપણે દર્શન કર્યા. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.